નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, કપાસ વાવતા દરેક khedut મિત્રો માટે આજનો આ વિડીયો ખૂબ મહત્વનો છે, કારણ કે કપાસની જે પરિસ્થિતિ છે, સતત વાદળછાયું વાતાવરણ અને સતત વરસાદને લીધે ઘણી જગ્યાએ કપાસની વૃદ્ધિ વિકાસ અટકી ગઈ છે. ઘણી જગ્યાએ જ્યાં આગોતરા કપાસ છે, જે કપાસ 30થી લઈને 60 દિવસની વચ્ચેના ભાગમાં છે, ત્યાં જીવાતોના એટેક શરૂ થયા છે. શું આ પ્રકારની જીવાતો, ખાસ કરીને thrips હોય, લીલા તડતડિયા હોય, આવી જીવાતો એ દેખા દીધી છે. જ્યાં કપાસની અંદર ફૂલ અવસ્થા આવી છે, એ અવસ્થા બાદ હવે gulabi iyal આવવાની પણ શક્યતાઓ છે. તો મિત્રો, આ બધા જ જે પ્રશ્નો છે અને એની અંદર સૌથી મહત્વનો પ્રશ્ન એ પણ છે કે આ gulabi iyal ન આવે એના માટે આગોતરા પ્લાનિંગના પગલાં અત્યારથી જ ક્યાં ક્યાં ભરવા જોઈએ, જીવાતોના નિયંત્રણ માટેની કઈ પદ્ધતિ હોઈ શકે, ખાતરનું વ્યવસ્થાપનની અંદર પહેલો ડોઝ આપણે શેનો આપી શકીએ અને વૃદ્ધિ વિકાસ માટે કપાસમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, આ સમગ્ર વાત આપણે આ વિડીયોની અંદર કરવી છે. એટલા માટે વિડીયો એક તો પૂરેપૂરો જોઈએ. અને વિડીયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે મિત્રો, હજી સુધી આપ આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, આપ આ ચેનલની અંદર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ નીચે ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દેશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ, જો તમને ગમે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ બીજા મિત્રોને ઉપયોગી થવા માટે આ વિડીયો શેર પણ કરી દેજો. તો મિત્રો, અત્યારે જે કપાસની પરિસ્થિતિ છે એ 30થી 60 દિવસના કપાસની અંદર કઈ માવજત કરવી જોઈએ ખૂબ અગત્યની બાબત છે. અને એની અંદર ખાતર વ્યવસ્થાપન અથવા પોષણ વ્યવસ્થાપન કઈ રીતના કરી શકાય એ ખૂબ અગત્યની બાબત હોય. તો મિત્રો, જે મિત્રોએ ખાસ કરીને પાયાની અંદર ખાતરો આપ્યા છે, એની અંદર કોઈએ ડીએપી વાપર્યું છે, કોઈ સિંગલ સુપર ફોસ્ફેટ વાપર્યું છે, કોઈએ 12-32-16 એનપીકે વાપર્યું છે, કોઈએ 20-20-0-13 વાપર્યું છે. આ પ્રકારના ખાતરોના પાયાની અંદર મિત્રો વાવ્યા છે. અત્યારે પૂરતી ખાતર તરીકે જે વિસ્તારોમાં પાણી લાગ્યું છે કપાસને, એટલે ખાસ કરીને ઘણા બધા વિસ્તારોમાં સતત વરસાદ રહ્યો છે, વાદળછાયું વાતાવરણ રહ્યું એટલે પાણી લાગવાનો પ્રશ્ન છે. જલદા જમે જેને દેશી ભાષામાં કહો, અથવા તો કહેવાય કે કપાસનો છોડ એમનેમ એ જ પરિસ્થિતિમાં ઊભો છે, પાંદડા પીળા પડી ગયા છે, સુકાવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ પાણી લાગવાનો પ્રશ્ન જે વિસ્તારમાં છે તેને ખાસ કરીને જો વધારે પડતું પાણી લાગ્યું હોય તો એને પાલર પાણી, એટલે કે આપણી કૂવા કે વાયુનું પાણી એકવાર વાળી દઈએ તો એ પાલર પાણીને લીધે ફરી એકવાર ઓક્સિજનની અવર જવર વધી જશે અને ઉપર થઈ ગયેલું હાર્ડ લેયર તોડી અને આપણે એને ખોરાક પોષણ એને મળતું થઈ જશે. બીજો એનો ઈલાજ એ છે કે એને એમોનિયમ સલ્ફેટ, ખાસ કરીને એમોનિયમ સલ્ફેટ એટલા માટે કે નાઇટ્રોજન અને સલ્ફર યુક્ત જે આ પૂરતી ખાતર તરીકે એમોનિયમ સલ્ફેટનો ડોઝ જો એને આપી દેવામાં આવે તો પણ એક પૂરતી ખાતર મળી જવાને લીધે જે કપાસની પરિસ્થિતિઓ જ્યાં વૃદ્ધિ વિકાસ અટક્યો છે, જે કપાસની પરિસ્થિતિઓ ખાસ કરીને વૃદ્ધિ નથી કરી શકતી, એના માટે એમોનિયમ સલ્ફેટ 16 ગુઠાના વીઘા દીઠ ખાસ કરીને 20થી 25 કિલો એના છોડથી 2-3 આંગળ દૂર આપી દેવામાં આવશે તો પણ એક સારો ગ્રોથ અને વૃદ્ધિ વિકાસ આપણે કરાવી શકશું. તો મિત્રો, એમોનિયમ સલ્ફેટ વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં 25 કિલો લેખે છોડથી 2-3 આંગળ દૂર એને પૂરતી ખાતર તરીકે આપી દઈશું તો એકવાર ફરીવાર આ જે છોડ છે મૂળ દ્વારા ખોરાક ઉપાડી શકવાને લીધે એને શક્તિ મળશે અને ફરી એકવાર વૃદ્ધિ વિકાસ તરફ આગળ વધશે. બીજું, એની અંદર હ્યુમિક પણ આપી શકાય. ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હોય છે, તો હ્યુમિક પણ જો તમારે ડ્રીપ ઇરિગેશન હોય તો ડ્રીપની અંદર પણ હ્યુમિક આપી શકાય. અને ઉપરથી જે લોકોને 30થી 60 દિવસના કપાસની કન્ડિશન છે એના માટે ખાસ કરીને ઇફકોનું હુમેત્સુ, અહીંયા જે ફોટો બતાવું છું, તો આ હુમેત્સુ જેવી પ્રોડક્ટનો પણ ઉપરથી સ્પ્રે કરી શકાય. એના સિવાય ખાસ કરીને આપણે પહેલાં પણ ભલામણ કરી છે કે 19-19-19 અને ઇફકોનું સાગરિકા 19-19-19 એક પંપની અંદર 100 ગ્રામ અને સાગરિકા એક પંપની અંદર 50 mlનો પણ એક ડોઝ એના ઉપર મારી શકાય. એના સિવાય સરદારનું અમીન જે લિક્વિડ ફોર્મમાં આવે અથવા તો દાણાદાર ફોર્મની અંદર આવતું હોય, દાણાદાર ફોર્મવાળું હોય તો નીચે આપી શકાય, લિક્વિડ ફોર્મવાળું ઉપરથી સ્પ્રેમાં પણ આપી. તો આ એક ખાતરનો ડોઝ ખાસ કરીને એના માટે કરવાની જરૂર છે, એટલે પોષણ વ્યવસ્થા પણ એને પૂરું મળવું જોઈએ. હવે ત્યારબાદની એક મહત્વની અને અગત્યની વાત એ આવે કે એના માટે gulabi iyal આવે જ નહીં એના માટેના આગોતરા પ્લાનિંગના પગલાં ક્યાં હોઈ શકે. તો મિત્રો, ખાસ મારી ભલામણ છે અને અગાઉ પણ આપણે ભલામણો કરી, એક તો વહેલી પાકતી જાતો તમે જો વાવતા હોય તો એની અંદર ફાયદો થઈ શકે. નોન બીટી, જે ખાસ કરીને બીટીની સાથે સાથે નોન બીટીનું વાવેતર કરવાની આપણે ઘણી બધી ભલામણો મિત્રો કરતા હોય, પણ અત્યારે જે વાવેતર થઈ ગયા છે, જે કપાસ 30થી લઈને 60 દિવસની વચ્ચેના ગાળામાં છે, ત્યાં ખાસ મિત્રો જે ફૂલ અવસ્થા શરૂ થઈ છે ત્યાં pheromonetrap, gulabi ઈયળના નર ફૂદાને પકડવા માટેના pheromonetrap, આ જે ફોટોગ્રાફની અંદર દર્શાવું છું એ pheromonetrap એક વીઘા દીઠ 2 pheromonetrap આપણે લગાડવાના છે. આ pheromonetrap અવલોકન માટે છે. જેમ કપાસની હાઇટ વધે એ હાઇટથી 1 ફૂટ ઉપર આપણે pheromonetrap લગાડી દઈએ, એની અંદર લ્યુર ફિટ કરી દઈએ. લ્યુર જ્યારે પણ લગાવો ત્યારે કાળજી રાખજો, લ્યુરની વેલિડિટી પેકેટની અંદર જોઈ લેજો, 30 દિવસ, 60 દિવસ, 120 દિવસ, જેટલા દિવસની લ્યુરની વેલિડિટી છે એ બાદ ફરી લ્યુર ફેરવી નાખીએ. કોથળીની અંદર જેવા ફૂદા પકડાવાના શરૂ થાય, જે gulabi ઈયળની લ્યુર લગાડશું એટલે gulabi ઈયળના નર ફૂદા આવશે, તો માની લેજો અવલોકન થશે કે હવે ધીમે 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 આપણા ખેતરની અંદર gulabi iyal આવવાની શક્યતાઓ છે. તો મિત્રો, આ pheromonetrap ખાસ મોનિટરિંગ માટે, અવલોકન માટે મિત્રો ખેતરમાં લગાડજો અને એની અંદર મેં કીધું ફૂદા પકડાય ત્યારબાદ એને નીચેથી દોરો ખોલીને ફૂદાનો દર અઠવાડિયે અવલોકન કરી અને ફૂદાનો નાશ કરવાનો છે. હવે આ pheromonetrap લગાડીએ તો કેમ એનું અવલોકન કરવું એ પણ મહત્વનું છે. તો સતત 3 દિવસ સુધી જો 8થી લઈને 10 ફૂદા એક જ ટ્રેપમાં પકડાય, કોઈ એ 20 ટ્રેપ લગાડી હોય તો આપણે 2 કે 3 ટ્રેપનું અવલોકન સતત કરીએ અને એની અંદર મેં કીધું એમ સતત 3 દિવસ સુધી દરરોજના 8થી લઈને 10 ફૂદા આ ટ્રેપોની અંદર પકડાય તો માનવાનું કે હવે એનું એક ઇકોનોમિક થ્રેશોલ્ડ લેવલ જેને કહેવાય, આર્થિક ક્ષમ્ય માત્રા gulabi ઈયળની વટાવે છે ને હવે આપણે દવા છાંટવાની જરૂર છે. બીજો એનો મોનિટરિંગનો પાર્ટ એ છે કે ફૂલ જે બંધ પાંખડીવાળા ફૂલ, અહીંયા જે ફોટો બતાવું ને આવા બંધ પાંખડીવાળા ફૂલ હોય તો એ ફૂલની અંદર gulabi ઈયળની શક્યતા પૂરી છે.
આ ફૂલને તોડીને નાશ કરીએ અથવા ફૂલનું અવલોકન કરી અને તમે જોઈ શકશો કે એ ફૂલની અંદર પણ જો એનો ડંખ લાગ્યો હોય તો એ ગુલાબી ઈયળનો ડંખ છે, તો એને પણ આપણે તોડીને નાશ કરી અને જોઈ શકીએ કે એની અવસ્થાઓ છે. તો આ ગુલાબી ઈયળ માટેના બંધ પાંખડીવાળા, જેને રોઝેટેડ ફૂલ કહેવાય, ગુલાબની જેમ બંધ પાંખડી હોય એ ફૂલ પ્રકારના હોય તો તોડીને નાશ કરવાનો છે. ત્રીજો એનો ઈલાજ, એના માટે ખાસ કરીને 30થી લઈને તમારા 60 દિવસના ગાળાની અંદર એઝાડિરેક્ટિન 1500 પીપીએમનો પહેલો ડોઝ એની અંદર ઉપરથી સ્પ્રે કરવાનો છે. કારણ એઝાડિરેક્ટિન એટલા માટે એક ઈંડાનાશક તરીકે પણ કામ કરશે. નાની જે ઈયળ અવસ્થા છે અથવા બીજી પણ જે જીવાતો છે તમારી thrips કે તડતડિયા, એને પણ અટકાવવામાં કારણભૂત બનશે. તો એઝાડિરેક્ટિન 1500 પીપીએમ એક પંપમાં 60 એમએલ નાખીને છંટકાવ કરવાનો છે. ત્યારબાદનો 10થી 12 દિવસે બીજો છંટકાવ કરવાનો થાય તો beauveriya બાઝિયાના આ જૈવિક જંતુનાશક દવાનો પણ મિત્રો આપણે છંટકાવ કરવાનો છે. એક પંપની અંદર 60 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાનો છે. હવે ગુલાબી ઈયળ માટેની એક બીજી ખૂબ સારી પદ્ધતિ જે ગયા છેલ્લા 2 વર્ષોમાં ખેડૂતોને પરિણામો મળ્યા છે, એ પદ્ધતિ જેમાં જૈવિક કીધી એવી જ જૈવિક પદ્ધતિ છે, પણ એ ફાયદાકારક કૃમિની પદ્ધતિ છે. હું ઘણી વખત વાત આની કરું છું. epn એન્ટોમોપેથોજેનિક નેમેટોડની પદ્ધતિ બજારની અંદર આ તૈયાર પેકેટ સ્વરૂપે EPNના જે ફાયદાકારક કૃમિઓ મળતા હોય, ખાસ કરીને epn એન્ટોમોપેથોજેનિક નેમેટોડ 1 એકરની અંદર 1 કિલો આપવાનું છે. અને એ પ્રમાણે જો ગણીએ તો એક પંપની અંદર 50 ગ્રામ લેખે પહેલાં ઓગાળી, ઉપરની જે ગળણી છે એને ગાળ્યા સિવાય આગળની નોઝલ છોડાવી અને એકવાર એ આ પંપની અંદર દ્રાવણ ભરી, એટલે 1 એકર 1 કિલો જાય એ પ્રમાણે એનું ડ્રેન્ચિંગ જો કરી દેવામાં આવે, અહીંયા જે બતાવું છું ને એ પ્રમાણે બંબુડી જે છે, ખાસ કરીને દંદુડી તમે કહો, ડ્રેન્ચિંગ કહો, છોડની બાજુમાં હારની અંદર જો ડ્રેન્ચિંગ અત્યારે જ આવવાની રાહ નથી જોવાની. જેને કપાસ 1 મહિનો કે 35 દિવસ 40-45 દિવસનો છો છે એ લોકો અત્યારથી જ ડ્રેન્ચિંગ કરી દે. અત્યારે જ કેમ? તો જે એની સુષુપ્ત અવસ્થાઓ, કોશેટાઓ કે જે સુષુપ્ત અવસ્થાઓ જીવાતોની પડી છે એને નિયંત્રણ કરવાનું કામ આનું છે. એટલે આ જીવતા કૃમિઓ છે એ કરશે, એટલા માટે અગાઉથી જ પગલાં જો ભરવા હોય, એટલે જ મેં કીધું છે કે અગાઉ પગલાં ભરવા ખૂબ જરૂરી છે. આવી જાય પછી નિયંત્રણ કરવું અઘરું છે. તો આ epn 1 એકરની અંદર 1 કિલો પ્રમાણે અત્યારે જ કપાસ વાવતા દરેક ખેડૂત મિત્રો જો ડ્રેન્ચિંગ કરે, હું તો કહું કે એક અડધા વીઘા દોઢ વીઘા વીઘામાં અખતરો કરી લ્યો, તમને એ વીઘામાં બીજા તમારા કપાસમાં ફરક લાગે તો આગળ વધારે કરજો, એનામાં તમારા ખર્ચ પણ ખબર પડી જાય અને તમને ટ્રીટમેન્ટ પણ ખબર પડી જાય. તો મિત્રો આ ખાસ કરવાનું. પણ આગળ મેં રાસાયણિક ખાતરોની વાત કરી, દવાઓની વાત કરું તો જ્યારે પણ આ ટ્રીટમેન્ટ કરો તો આગળ પાછળ 5થી 7 દિવસ કોઈ પણ પ્રકારના ઝેરી કેમિકલ્સ અથવા રાસાયણિક ખાતરો વાપરેલા ન હોય તો તમને પરિણામો ખૂબ સારા મળશે. બીજો ડોઝ જ્યારે આ એક અપાઈ જાય ઉપરથી પણ મિત્રો, ખાસ કરીને આ epn જે છે એને 50 ગ્રામ લેખે નાખીને ઉપરથી પણ એની ભેગું સ્ટીકર નાખીને સ્પ્રે કરીએ તો પાંદડા ઉપરની જીવાતો અથવા તો ગુલાબી ઈયળની અવસ્થાઓને મારવા માટે ખૂબ સારું અને કારણભૂત બનશે. તો આ એક ટ્રીટમેન્ટ ગુલાબી ઈયળ માટેની ખાસ હતી. હવે મિત્રો જે આ સુસ્યા પ્રકારની જીવાતો હોય, thrips અથવા તડતડિયા જેવી જીવાતો, અને એને મારવી હોય તો આગળ તો મેં કીધું લીંબોળી તેલની beauveriya તો છે જ, એના સિવાયનો અલગ કેમિકલનો ડોઝ મારવો હોય તો એના માટે એસિટામાપ્રિડ એક પંપની અંદર 10 ગ્રામ અથવા તો થાયોમિથોક્ઝામ એક પંપની અંદર 10 ગ્રામ અથવા તો ઇમિડાક્લોપિડ એક પંપની અંદર 10 ml. આ પ્રકારની દવાઓ, આ ખાસ કરીને આ પ્રકારની દવાઓનું સ્પ્રે શરૂઆતના સ્ટેજમાં કરીને આ જીવાતોને નિયંત્રણ કરી શકાય. ખૂબ વધારે પડતું નુકસાન હોય તો ઇમિડા પ્લસ ફિપ્રોનિલના કોમ્બિનેશનવાળી પણ દવાઓ મિત્રો એની અંદર વાપરી શકાય. સફેદ માખી જ એકલી તમારા કપાસની અંદર વધારે નુકસાન આ સ્ટેજમાં કરતી હોય તો ડાયફેન્થ્યુરોન દવાઓ મિત્રો વાપરી શકાય. તો આ એક કહેવાય કે કપાસની અંદર ખાતર વ્યવસ્થાપન, પોષણ એને નીચેથી મળે, ઉપરથી મેં સ્પ્રેની વાત કરીએ, સ્પ્રે મળે, જીવાત નિયંત્રણ થાય અને ખાસ કરીને ગુલાબી ઈયળનું નિયંત્રણ થાય. તો આ બધી જ વસ્તુઓને થોડોક સમન્વય કરીને જો આપણે કપાસની અંદર ખાસ કરીને 30થી 60 દિવસની ટ્રીટમેન્ટમાં કરશું તો ખૂબ સારા પરિણામો મળશે, સારો ફાયદો મળશે અને કપાસનો પાક સારી રીતે કરી શકશું. પણ કપાસના પાકમાં દરેક ટ્રીટમેન્ટો યોગ્ય સમયે, યોગ્ય ખાતર વ્યવસ્થાપન, યોગ્ય જીવાત અને રોગનું વ્યવસ્થાપન કરવું મિત્રો ખૂબ જરૂરી બની જતું હોય. આ પ્રમાણે કરીએ તો મને લાગે સારા કપાસને આપણે અને કપાસ સારો ઉત્પન્ન પણ કરી શકીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૫૮૨૯૪૮૨૮. ફોન કરવાનો સમય સવારના 10થી 12, સાંજના 3થી 5. આ સમયમાં જ મિત્રો ફોન કરવાનો આગ્રહ રાખજો. સાથે મળીને ખેતીમાં સુધારા માટે પ્રયત્ન કરશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.